કાળઝાળ ગરમીમાં વડોદરા એસ.ટી ડેપોમાં બસ ચાલકો અને મુસાફરોને હાલાકી પડી રહી છે. ભારે ગરમીમાં એસટી બસ ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક સપ્તાહથી કાળઝાળ ગરમીથી ત્રસ્ત થયેલા gujaratને હજુ આગામી સપ્તાહે પણ ભીષણ ગરમીથી છુટકારો નહીં મળે. gujaratની ગરમી હાલ રેકોર્ડ તોડી રહી છે, તો બીજી તરફ સૂર્ય દેવતા પણ આકાશમાંથી અગનગોળા વરસાવીને જાણે લોકોની અગ્નિ પરીક્ષા લઈ રહ્યા છે. gujaratમાં ગરમીનો પારો હવે 45થી 46 ડિગ્રી જાણે સામાન્ય બની ગયો છે, ત્યારે મુસાફરો માટે બસોમાં પાણીની વ્યવસ્થાની પણ માંગ કરવામાં આવી રહી છે. વડોદરાના બસ ડેપો પર મુસાફરોની ગરજનો લાભ લેતા સ્ટોલ ધારકો પાસે 10 રૂપિયાની પાણીની બોટલ જ જોવા મળતી નથી. 20 રૂપિયાની પાણીની બોટલ જ લેવી પડે. ગરમીના કારણે એસ.ટી ડેપો પર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે તેવી મુસાફરો માંગ કરી રહ્યા છે.
ખેડા લવાલ ખાતે છોકરાઓને મૂકવા જાય છે, મા બાપ પીવાના છે, આર્થિક રીતના ભણી ના શકે એ બાળકોને મૂકવા જઈ રહ્યા છે. અહીંયા તમે જોવો છો કે જે 10 રૂપિયાનો બોટલ તો મળતો જ નથી, 20 રૂપિયાનો બોટલ હોય તો લેવો, અને પાણીની સુવિધા પણ કંઈ છે નથી. અને પાણી પેશાબ કરવા જવું હોય તો કોઈકની જોડે 10 રૂપિયા લે, કોઈકની જોડે 5 રૂપિયા, એટલે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે એવું કહેવા માંગુ. તો મારું તો એવું કહેવું છે, એક બોટલ બે બોટલ બસની અંદર પણ રાખવું જોઈએ. તમે તાપને 45 ડિગ્રીની ઉપર પણ જઈ રહી છે, ઘણી બધી તકલીફો કરી રહી છે.
વ્યવસ્થા તો હોટલ આપી એ વ્યવસ્થા, બીજી તો કોઈ જાતની વ્યવસ્થા આમાં તો નહીં.
ના, એટલે કે પાણી, પીવાના પાણીનું જગ બગ અંદર મૂકે,
ના ના, એવું કાંઈ આમાં ન હોય એસટીમાં.
કારણ કે લાંબા કલાકોની મુસાફરી હોય છે.
એ તો હોટલે ઊભી રહી, ત્યાંથી લોકોને લઈ લેવાનું હોય.
અને મેડિકલ કીટ અવેલેબલ ખરી?
મેડિકલ કીટ ને એ તો એમનેમ જ હોય એમાં.